ધારાસભ્ય અનંત પટેલે રાહત પેકેજ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. દક્ષિણ ગુજરાતમાં નુકસાન માટે વિશેષ રાહત પેકેજ જાહેર કરવા તેમણે અપીલ કરી. નવસારી અને વલસાડ જિલ્લામાં પણ ભારે નુકસાન થયું છે. વાંસદાના સિણધઈ ગામે 150થી વધુ ઘરોને મોટા પાયે નુકસાન થયું છે. ખેતીના પાકો તથા શાકભાજીનું પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નુકસાનગ્રસ્ત ઘર માટે 5 લાખની સહાય જાહેર કરવાની માંગ કરી છે.
ખૂબ મોટું નુકસાન થયું હતું, એના માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પરિવારના ઘરો તૂટી ગયા હોય, છાપરા ઉડી ગયા હોય, જમીન દોસ્ત થયા હોય ઘર, એવોને 5 લાખ રૂપિયાની સહાય, આર્થિક સહાય તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને જેમનું ડાંગર, જેમની શાકભાજીની ખેતી, જેમના આંબાના વૃક્ષો, ચીકુવાડીના વૃક્ષો ધરાશય થયા હોય એમને પણ તાત્કાલિક અસરથી સહાય કરવામાં આવે. અમે સામાજિક સંસ્થાઓ તેમજ ગામના યુવાન આગેવાનોની સાથે રહીને તમામને મદદ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ આ કામ સરકારનું પણ છે, એટલે સરકારે પણ માત્ર માત્ર ને માત્ર સર્વેની કામગીરીથી સંતુષ્ટ થયા વગર તાત્કાલિક ધોરણે એમને સહાય આપે એના માટે અમે મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે.